થોડા ગામડે બધા. આ પ્રેમ તમને ગાંડી ગીરમાં જ જોવા મળે. અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતીઓને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે. કારણ કે મારું જીવન, આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વોટથી જીવો છું. કોઈ ખંડણી માંગી હોય 50-50 લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી લીધો. અને એવા ખંડણીખોરોને કહેવાનું ખાસ કે આ સાંભળો, એવા ખંડણીખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી ખજૂરભાઈ, આ બહુ સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંડી ગીરની અંદર ખજૂરભાઈ સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા ખજૂરભાઈ તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા મળ્યું. તો તમારે સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નકર અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા, હે, અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી ખજૂરભાઈ તેલના બિઝનેસમાં આવ્યા, 3-4 તેલના મોટા વેપારી, એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણો મેળ પડશે. પણ એવા લોકોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના 9-9 વાગ્યાના તમે અહીંયા આવીને તડકાના મારી હાથે ઊભા છો ને, પ્રેમ છે તમારો.
જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. અને જે સેવાભાવી સેવા કરતું નહીં, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટુ આવું છું. એમનેમ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ તો ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામ કરવી હોય એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ વટનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું કોમેડી વતન કરતો આ બહુ સ્પષ્ટ વાત કરું છું. આજે એક સમજવા યુટ્યુબમાં ઇન્કમ મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબની એમાં ઓછી કમાણી છે, પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, 30-30 લાખ રૂપિયા ઓફર થાય છે તો નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ, પણ હજી કહું આ ખજૂરનું ગુજરાત છે. તમે ભાવથી મારી હારે જોડાણો છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાવને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાત લોકોને કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, 10 રૂપિયા તમે કમાતા હો, 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, 3-3 4-4 વાગ્યા સુધી પડે. ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવવા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા 8 મહિના પડ્યો હતો, અહીંયા 8 મહિના.
મને એમ કે મારા ભાઈઓ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને ન ખબર હોય તો કહી દઉં, તોકતે વાવાઝોડામાં લુખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની આરે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે હલાવ. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના I love you so much. જય માતાજી. સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ગાંધીગીરની અંદર તમે મને નહીં કહો તોય કીધું કે ગાંધીગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, આ હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું કે તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગ તેલની, હનુમાન દાદાના દર્શન કરવા
ખજૂરભાઈનું સન્માન થઈ રહ્યું છે. એવા જ આપણા બીજા એક નવયુવાન અજયભાઈ છે, જેમણે હમણાં થોડી જ વારમાં કેશ પેનથી, પેન્સિલથી ખજૂરભાઈની તસવીર જાતે બનાવીને અર્પણ કરી છે. એને પણ આપણે તાળીઓથી વધાવીએ. ખૂબ સરસ મજાની એને બહુ ટૂંકા સમયની અંદર બનાવી છે. ખજૂરભાઈ એવા ઉમદા કલાકાર છે, એક ઉમદા પ્રોડ્યુસર છે, એક ઉમદા ડાયરેક્ટર છે, પોતે રાઇટર છે, પોતે સિંગર છે. બહુ મોટા નાની ઉંમરમાં જેમણે બહુ મોટી પ્રસિદ્ધિ ગુજરાતની અંદર મેળવી છે એવા ખજૂરભાઈ જ્યારે આવા નાનકડા ગામની અંદર, આ નેહડા રૂપી ગામ છે, હજાર
મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહીશું. એટલે હવે અહીંથી સીધો જાય, આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવાના ને, દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે. હવે અહીંયા જ પડ્યો રહેવાનો છું, જેને જે કેવું હોય કે, બાકી આપણે તો અહીંયા જ રહેવું. જોજો પાછા તમે સંડાસ ઉપર ચડી ગયા ને, પડે નહીં, સંડાસ બાથરૂમ ઉપર ચડી ગયા, બોલો. પણ આ પ્રેમ છે તમારો, ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે કે ખજૂરભાઈ મૂંઝાતાની, અમે તમારી હારે બેઠા છીએ. ઈ છે ગુજરાતીઓનો પ્રેમ. એટલે હવે મોજ કરતા રહેજો. જ્યાં મૂંઝાવ ને તો મને કહેજો, તમારી હારે જ બેઠો છું. અને સીધો અહીંથી જઈશ, દાદાના દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે એના ઘર બનાવવાની શરૂઆત કરશું. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પેલા આમ નો હાલે, જોરથી બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે બધાને આ ઉપર જે બહેનો છેડા છે બધાને કહું, મારી માસીના આમ છે, એક સાથે બધા બોલશું હું. આ આવી રીતના નહીં હાલે ભાઈ, આ અવાજ નેપાળ સુધી આવવો જોઈએ. એક, બે ને ત્રણ કહું ને એટલે હૂપ છે ને હૂપ, એ નેપાળ સુધી હમણાં.